નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 11 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં આ વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે ચણા 950થી 1035 રૂપિયા, તુવેર 1500થી 2052 રૂપિયા, સોયાબીન 880થી 926 રૂપિયા, જુવાર 500થી 951 રૂપિયા, બાજરી 425થી 513 રૂપિયા, તલકાળા 2800થી 3108 રૂપિયા, તલ સફેદ 2500થી 3030 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 619 રૂપિયા, મગફળી ઝીણી 1232થી 1366 રૂપિયા અને મગફળી જીવીસની વાત કરીએ તો 1280થી 1443 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી, સેમ ભાવ રહ્યા 3300 રૂપિયા, સિંગદાણા 1650થી 1725 રૂપિયા, જીરું 4825થી 6050 રૂપિયા, રાયડો 900થી 965 રૂપિયા, એરંડા 1075થી 1111 રૂપિયા, ચણા 1005થી 1088 રૂપિયા, રસકા બીજ 2850થી 3425 રૂપિયા, સુવા 1720થી 1720, મેથી 1044થી 1366 રૂપિયા, અડદ 1450થી 1836 રૂપિયા, મગ 1375થી 2240, ઈસબગુલ 1380થી 2525 રૂપિયા, તુવેર 1700થી 2005 રૂપિયા, ધાણા 1140થી 1460 રૂપિયા, અજમો 1300થી 2140, સોયાબીન 890થી 909 રૂપિયા, જુવાર 830થી 970 રૂપિયા, લસણ 2500થી 3474, વરિયાળી 1490થી 1695 રૂપિયા, મરચાં ચૂકા 1300થી 3800 રૂપિયા, તલકાળા 2700થી 3152 રૂપિયા, તલ સફેદ 2772થી 3333 રૂપિયા, ઘઉં ટુકડા 535થી 632 રૂપિયા, ઘઉં લોકવન 512થી 670 રૂપિયા, મગફળી ઝીણી 1140થી 1305 રૂપિયા, મગફળી G20 1120થી 1410 રૂપિયા, કપાસ 1150થી 1470 રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી 1600થી 2860 રૂપિયા, ચણા 980થી 1113 રૂપિયા, અડદ 1400થી 1820 રૂપિયા, મગ 1500થી 1848, તુવેર 1650થી 2044, ધાણા 1100થી 1391 રૂપિયા, સોયાબીન 860થી 963 રૂપિયા, બાજરી 400થી 496, ઘઉં ટુકડા 500થી 626 રૂપિયા, ઘઉં લોકવન 490થી 583 રૂપિયા, મગફળી ઝીણી 1000થી લઈ અને 1268, મગફળી G20 1050થી 1401 રૂપિયા અને કપાસ 1000થી લઈ અને 1365 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 4051થી 6101 રૂપિયા, રાયડો 1251થી 1251, એરંડા 1076થી 1126 રૂપિયા, ચણા 555થી 1231, અડદ 1581થી 1831, મગ 1211થી 2071, ડુંગળી સફેદ 216થી 286 રૂપિયા, તુવેર 1351થી 2041, ધાણા 800થી 1451, સોયાબીન 801થી 916 રૂપિયા, લસણ 2391થી 3741, ડુંગળી 71થી 401 રૂપિયા, મરસાં ચૂકા 951થી 4151, તલ સફેદ 2100થી 3291, ઘઉં ટુકડા 550થી 712 રૂપિયા, ઘઉં લોકવન 450થી 606 રૂપિયા, મગફળી ઝીણી 936થી 1321 રૂપિયા, મગફળી 851થી 1401 રૂપિયા અને કપાસ 1000થી લઈ અને 1451 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના ભાવ રહ્યા 1235થી 1550 રૂપિયા, જીરું 6000થી 6000, એરંડા 1050થી 1095 રૂપિયા, ચણા 700થી 1085, તુવેર 1370થી 2000 રૂપિયા, ધાણા 1100થી 1251 રૂપિયા, સોયાબીન 760થી 880 રૂપિયા, જુવાર 513થી 950 રૂપિયા, તલકાળા 1075થી 3245 રૂપિયા, તલ સફેદ 1735થી 3540, ઘઉં ટુકડા 516થી 640 રૂપિયા, ઘઉં લોકવન 527થી 591 રૂપિયા, મગફળી ઝીણી 915થી 1291 રૂપિયા, મગફળી 905થી 1390 રૂપિયા અને કપાસ 1000થી લઈ અને 1443 રૂપિયા.
જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો જીરું 2520થી 4750, રાયડો 900થી 968, એરંડા 905થી 1090 રૂપિયા, ચણા 985થી 1062, અડદ 1200થી 1720, મગ 1200થી 1805 રૂપિયા, તુવેર 1000થી લઈ અને 1925 રૂપિયા, ધાણા 1100થી 1350, અજમો 2520થી 4750, લસણ 1000થી 3415 રૂપિયા, ડુંગળી ફક્ત 40 રૂપિયાથી 470 રૂપિયા, મરચાં ચૂકા 1300થી 4000 પૂરા, બાજરી 350થી 475, તલ સફેદ 2500થી 3131, ઘઉં ટુકડા 480થી 602 રૂપિયા, મગફળી ઝીણી 1150થી 1345 રૂપિયા, મગફળી G20 1100થી 1330 રૂપિયા. અને કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા 1090થી 1510 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.